પણ બાપા મારી વાત તો સાંભળો.
અરે મારે તારી સાંભળવી. આ બટા હવે સુરત કેદી જવું છે?
અરે બાપા હજી ક્યાં વેકેશન ખુલ્યા છે?
પણ અહીંથી જાવ તો અહીંયા ભાડા સડતા તો બંધ થાય.
અરે બાપા હવે તમારી ઉંમર થઈ ગઈ, હવે તમારથી ખેતી કામ થાય ન થાય અને ત્યાં જઈને મારે ભાડા ભરવાને, એની કરતા હવે આઈને રહીશ અને તમારી સેવા કરીશ અને ખેતી કામ સંભાળી લઈશ.
મને ખબર છે તારે અહીંયા હું કામ રહેવું છે. ઈ આ વાયડુમાંથી ઢોળા ફોતરા કાઢી કાઢીને અને ઓલા લાલ ભંભા કાઢી કાઢીને હું થાયકો છું. હવે સાની મહિના સુરત ભેગી ના થાવ, અહીંયા એક મિનિટ નથી રહેવું. નીકળ આમ.
પણ બાપા મારી વાત તો સાંભળો.
અરે મારે તારી સાંભળવી.
હરખું કરીને હરખું કરીને વેલ્ડિંગ આમ હોય. કર હરખું. લે લે હરખું કર. હાલ આમ નો હાલ જવાય. વેચ આમ.
આ રામુ માંડવીનો ઢગલો કેમ ઓછો થતો જાય છે?
આ શેઠ તમને નો ખબર પડે, આ માંડવી હુકાતી જાય છે ને એટલે ઢગલો બેહતો જાય છે. તમે વાડીએ જઈને બેહો જાવ.
લે બટા, સુરત થી ક્યારે પુગાડ્યો?
અરે હમણાં જ આવ્યો, આ ડ્રાઈવર પી ગયો તો માણ માણ પુગાડ્યા.
આ બે બે વાંધો નહીં.
ઈ તો બધું ઠીક, માંડવી કેટલીક થઈ?
આ જોને વરસાદ આવી ગયો તો માપે મેળે થઈ છે.
લ્યો એટલી જ થઈ.
ઈ તો ઠીક, પણ તમારે સુરતમાં કામકાજ કેવા ચાલે છે?
અરે અમારે અહીંયા ફાટ ફાટા હાલે છે, બાકી તો દિવાળી બોનસ હોત ને આપ્યું છે શેઠે.
તો તો ઘણા વિધાય છે ને.
હું તંબુરો વધે, દર રવિવારે બહાર ખાવા લઈ જવાના હોય, મહિનો થાય છોકરાની ફી ભરવાની હોય, ગાડીના હપ્તા ને મકાનના હપ્તા ને એમાંથી ને નવરા નથી આવતા અમે.
તઈ ન્યા તારા બાપની હું દાટી છે? આ બાપ દાદાની પછી વીઘા છે, અહીંયા આવીને કામ કરો ને તો કાંઈક વધશે.
બાંધીને લઈ જવાની છે.
આજ ને.
હા ઈ.
આમ જો ભાઈ, નવો આઈફોન લીધો,
વાહ, મારે લેવો છે.
દોઢ લાખ રૂપિયાનો આવે હો.
આ બાપા
આ બટા હું થયું, હું કામ રોવસ?
તમે મને મારશો તો નહીં ને?
નહીં મારું, હું થયું પેલા કે.
આપણી ભેં ખીલો છોડાવીને ક્યાંક વહી ગઈ છે.
કાંઈ વાંધો નહીં બટા, ભલે વહી ગઈ ભેંસ, આપણે બીજી લઈ આવીશું.
જો ઓલી ભેં ફરજામ બાંધીને લઈ જવાની છે.
આજ ને.
હા ઈ આવી રીતે.
ઓલું પંદરસો વાળું જ બરોબર હતું.
જોઈ લ્યો, આ લેટેસ્ટ ટોયલેટ છે, પાંચ હજાર રૂપિયા.
એટલે શેઠ આટલું બધું થોડું કઈ મોંઘું હોય?
તો આ લઈ જાઓ ચાર હજાર રૂપિયા.
શેઠ આય મોંઘું પડે છે.
તો આ લઈ જાઓ પંદરસો રૂપિયા ખાલી.
શેઠ કઈક સસ્તું બતાવો ને, આય મોંઘું પડે છે.
આનથી હજી સસ્તું જોઈશે? હાલો મારી ભેગા. આ લ્યો, આ ઈટું લેતા જાઓ ખાલી પચાસ રૂપિયા.
પણ આમાં બેહવાનું કેમ?
ઉભા રહ્યો. આવી રીતે.
ઓલું પંદરસો વાળું જ બરોબર હતું.
હાલો ભાઈ, તારા દાદા ઓફ થઈ ગયા.
હમ અ ભાઈ એક પૂરી આપી દો તો. અ ભાઈ પાણી નાખી દો થોડુંક.
એ પાણીથી ધોઈ નાખજે. ઓય, પાનું લઈને
આ ભાઈ હું થયું આપણે?
આપણે એન્જિન ધોવું પડશે, પેટ્રોલ લેતા આવો લીટર.
હાલો લેતો આવું. આલ્યો આ પેટ્રોલ. અને ગાડી ક્યારે થાહે?
આ સુધીમાં થઈ જાય.
આ ઉસ્તાદ, આ પેટ્રોલ નું શું કરવાનું છે?
એ આપણી ગાડીમાં નાખી દે.
તો એન્જિન કેમ દીધો હું?
એ પાણીથી ધોઈ નાખજે. તો કાળિયાન તડકે મૂક ને મારી વાત હકાલ ને.
કાકા, કાકા, અરે તમારા કાળિયાનું માગું આવ્યું છે.
હું છે પણ? હે?
છોકરી વાળા દસ તોલા.
હું છે પણ?
અરે તમારા કાળિયાનું માગું આવ્યું છે.
હે?
છોકરી વાળા દસ તોલા હોનું અને વીસ લાખ રોકડા અને કાળા કલરની સ્કોર્પિયો પણ આપે છે.
છોકરી કેવી છે?
એટલે છોકરી એટલે કાંઈ ઘટે નહીં, અડો તોય સાફ પડે.
તો કાળિયાન તડકે મૂક ને મારી વાત હકાલ ને.
આ વાળ કપાવવાના છે, કેમ થાય?
બેહી જ જાઓ.
આ ભાઈ
ઈ તો ચા પીવા વાળા છે. મશીન મારું કાતર મારું?
મશીન મારો ને.
હાલો, કપાઈ ગયા.
કેટલા થયા?
એકસો ત્રીસ.
હાલ્યો.
પણ છૂટા નથી, તમારા સિત્તેર વધે.
એક કામ કરો, દાઢી કરી નાખો.
હાલો, બે જાઓ.
સત નમન.
ભૈયા, થોડી છોટી વાલી બનાના.
જલ્દી ખાને, બહાર જવું છે.
મોઢું નથી ખુલતું.
મોકલો એવા મિત્રોને જેને આ એટલો માવો તો દાઢમાં જ રહે. કેટલા છે આવા?
લાય લાય, માવો લાય.
એલા હવે બહુ કરી, હવે માવાનો વ્યવહાર બંધ કરવો જોઈએ બધા મિત્રો સાથે. એક જલ્દી માવો બનાવી દે ને શેઠ. અહીંયા માવા હારા મળે, જમાવી માવા ચકાચક.
આવ આવ ભાઈબંધ, અત્યારમાં માવો બનાવસ? લાય લાય, માવો ખવડાય દે.
માવો લેવી ઈ ભેગા તો ક્યાંથી પ્રગટ થઈ જાય છે આ મિત્રો. હવે માવા બંધ કરવા જોઈએ. मेरो बालक, एक और अनर्थ कर रहे हो तुम, ऊपर नहीं नीचे देख। मैं क्या करूं, मेरे दोस्त मेरे हिस्से में मावा नहीं आने देते, इत्तू सा रखते हैं, इत्तू सा मावा रखते हैं। मैं मावा का देवता श्राप देता हूँ कि जो भी तुम्हारे पास से ज्यादा मावा खाएगा उसका मुंह पैक हो जाएगा। सत नमन।
ભૈયા, થોડી છોટી વાલી બનાના.
જલ્દી ખાને, બહાર જવું છે.
મોઢું નથી.
મોટા ભાઈ આપી દઉં. આલ્યો એડવાન્સ.
એક કામ કર, આ એડવાન્સ તારા મોટા ભાઈને પાઈ દે જા.
ઈ ચાર ભાઈ જુડી પીવે છે.
પૈસા ઠૂઠા શું હો છો ને ગાડીઓ લેવા આવો છો? હાલો નીકળો.
તને ગમે જ છે ને ગાડી?
હા મોટા ભાઈ, ગમે જ છે એટલે તો તમને ઘીરેથી જોવા લઈ આવ્યો છું. આપણે લેવાની જ છે.
હા તે કાંઈ વાંધો નહીં, તને ગમતી હોય ને તો આની એડવાન્સ દઈ દે.
કાંઈ વાંધો નહીં, હાલો મોટા ભાઈ આપી દઉં. આલ્યો એડવાન્સ.
એક કામ કર, આ એડવાન્સ તારા મોટા ભાઈને પાઈ દે જા.
ઈ ચાર ભાઈ જુડી પીવે છે.
પૈસા ઠૂઠા શું હો છો ને ગાડીઓ લેવા આવો છો? હાલો નીકળો.
દુખે છે, ઘણી જગ્યાએથી દવા લીધી પણ કઈ ફેર નથી પડતો.
પૈડા વાળીના હાલ્યો જાવ, આમ ખૂણા મેડિકલ છે, દવા લઈ લેજો.
પાંચ છ દિવસથી માથું દુખે છે, ઘણી જગ્યાએથી દવા લીધી પણ કઈ ફેર નથી પડતો.
અરે તો તો તમને ભારે નજર છે, ઘરે જઈને લીંબુ મરસા ઉતારી નાખી દેજો. જાઓ.
હા હા.
હાલે નેક્સ્ટ. શું થાય છે?
ઝાડા જેવું થઈ ગયું છે.
કેટલા દી થશે?
બે ત્રણ દી છે.
ઇન્જેક્શન થી બીક તો નથી લાગતી ને? નકર દવા લખી દઉં.
આ તો ઇન્જેક્શન છે, બાકી તલવાર હોય ને તોય ભાઈડો બીવે નહીં હો.
કાંઈ વાંધો નહીં, હાલો ઊંધા ફરી જાઓ. ઉભા રહ્યો, તમને દવા જ લખી દઉં. ભાઈડા વાળીના હાલ્યો જાવ, આમ ખૂણા મેડિકલ છે, દવા લઈ લેજો.
ભાઈબંધ પૈસા ઉછી ના દે ને.
મારી પાસે નથી.
લુખી ના તારી પાસે કોઈ દી કાંઈ હોય? હાલ મારા ભાઈબંધ પાસે કોઈ દી હાથ ન પડે.
દે.
હા હા, આ ભાઈબંધ પૈસા.
હાલ હાલ, આ રૂપિયા હાટોથી ધૂળનો ઢગલો ફોડી નાખ્યો. આ હું દેતો.
હાલે પચાસ રૂપિયા કુરકુરિયા ખાઈ લેજે હો.
આમ તો જો વરસાદ કેવો આવે.
બહુ વરસાદ. ભાઈ આપે ને ચા આપી દે ને, મને મસ્ત મજાની કોફી આપી દે.
હાલો આપી દઉં.
અય, મને પેટમાં દુખે છે, મને કોફી આપી દેજે ને.
એસિડિટી જેવું છે, મને કોફી આપી દેજે ને.
કોફી ખલાસ છે, કેતા હોય તો ચા આપું.
મને ચા આપી દે. આ બેને તો કઈ ચા પીવી નથી.
હાલ્યો ચા, હાલ્યો ચા.
ચા મસ્ત છે હો. બીજું એ મારે દે ને એટલે બરોબર થઈ જાય.
હા, કાંઈ વાંધો નહીં, મારી દ્યો હાલો.
એટલે હવે અહીંયા શું કરો છો?
એલા ભાઈ, સરકાર તરફથી યોજના આવે ને એના બોર્ડ મારવા આવ્યા છે.
આ સહાયુના બોર્ડ નથી મારવા, અને રોડ માથે મોટા મોટા ખાડા પડી ગયા છે ને એના ફોટા પાડીને બોર્ડ મારો. આ નકર કેટલાય પડીને મરશે. મારા બેટા હવે રોડની જગ્યાએ રિસોર્ટ કરી નાખ્યા છે.
આ બેગ બોર્ડ મારી દીધું છે, બીજું એ મારે દે ને એટલે બરોબર થઈ જાય.
હા, કાંઈ વાંધો નહીં, મારી દ્યો હાલો.
એટલે હવે અહીંયા શું કરો છો?
એલા ભાઈ, સરકાર તરફથી યોજના આવે ને એના બોર્ડ મારવા આવ્યા છે.
આ સહાયુના બોર્ડ નથી મારવા, અને રોડ માથે મોટા મોટા ખાડા પડી ગયા છે ને એના ફોટા પાડીને બોર્ડ મારો. આ નકર કેટલાય પડીને મરશે. મારા બેટા હવે રોડની જગ્યાએ રિસોર્ટ કરી નાખ્યા છે.